સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
LCB વડોદરા એ કરજણ નજીક હાઈવે હોટલ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી ટ્રકમાંથી સડસઠ લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા L C B police Karjan police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે અશોક લેલન્ડ ટ્રક ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી સુરત, ભરૂચ તરફ વડોદરા તરફ જઈ રહી હોય, નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ સાગર હોટલ નજીક વોચ ગોઠવતા સુરત તરફથી વડોદરા તરફ આવતી બાતમીવાળી ટ્રક પસાર થતા પકડવી પડી. તપાસ કરતા ટ્રકમાંથી ગેરકાયદેસર, પાસ પરમીટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, બિયરની કુલ પેટી અગિયારસો સત્તાવન તથા બિયરના છૂટા ટીન, એક મોબાઈલ તથા ટ્રક મળી મુદ્દામાલ સાથે આરોપી ટ્રક ડ્રાઈવર રાજેશ વેનસીમલ જેસવાણી, નરોડા પાટિયા, અહમદાબાદને પકડવી લીધો હતો. LCB વડોદરાના છ જેટલા સ્ટાફે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર દાઉદ દિવાન સાથે ફિરોઝ શાહ દિવાન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.